વાત હવે વિકસતા ભારતની. વિશ્વ ફલક પર કેવી રીતે આગળ વધી રહ્યો છે આપણું ભારત, તેની કરીશું વાત.
નાણાકીય વર્ષ બે હજાર ચોવીસમાં યુપીઆઈ ટ્રાન્ઝેક્શનની સંખ્યા સર્વોચ્ચ સીમાને પાર નીકળી અને એક વર્ષમાં કુલ યુપીઆઈ ટ્રાન્ઝેક્શનની સંખ્યા વધીને દસ હજાર કરોડને પાર નીકળી ચૂકી છે. આ વર્ષે યુપીઆઈ ટ્રાન્ઝેક્શનમાં ફરી નવો રેકોર્ડ જોવા મળ્યો. આ દસ હજાર ટ્રાન્ઝેક્શનમાં બધું મળીને એક લાખ નવ્વાણું હજાર આઠસો નેવું અરબ રૂપિયા એક્સચેન્જ થયા છે. મતલબ સાફ છે, ભારતને યુપીઆઈ પસંદ છે. આ એ બતાવે છે કે સિસ્ટમમાં રોકડાથી થતા કામકાજ હવે લોકો યુપીઆઈ થકી સીધા બેંક ખાતામાં કરી રહ્યા છે. એક રીતે આપણી ટેક્સ સિસ્ટમ માટે પણ સારી વાત છે, કારણ કે આ સિસ્ટમ થકી કાળા નાણાં પર આરબીઆઈ અને ભારત સરકારને કાર્યવાહી કરવામાં મદદ મળી છે.
આખરે લાંબી લડત બાદ વિદેશી પોર્ટફોલિયો ઇન્વેસ્ટર્સ એટલે કે એફપીઆઈસને ભારતમાં ફરી ખરીદદારી કરવા મજબૂર બનવું પડ્યું. છેલ્લા અમુક મહિનાઓથી એફપીઆઈસ ભારતના શેર બજારમાં સતત વેચવાલી કરી રહ્યા હતા, પરંતુ ભારતીય રિટેલ રોકાણકારોએ જે રીતે સતત નાણાં ઠાલવ્યા અને નવું રોકાણ કર્યું તથા આપણા સ્થાનિક સંસ્થાકીય રોકાણકારોએ પણ મ્યુચ્યુઅલ ફંડના પૈસા ઠાલવ્યા, તેના કારણે એફપીઆઈસને ભારતમાં વેચેલો માલ ફરી મોંઘા ભાવે ખરીદવો પડ્યો. જાન્યુઆરીથી વેચવાલી કરી રહેલા એફપીઆઈસને હવે માર્ચમાં નેટ ખરીદદાર બનવું પડ્યું. માર્ચ મહિનામાં એફપીઆઈસ દ્વારા પાંત્રીસ હજાર અઠ્ઠાણું કરોડ રૂપિયાની ખરીદદારી કરી છે.
શુક્રવારે જાહેર થયેલા આરબીઆઈની મોનેટરી પોલિસીમાં રેપો રેટ એટલે કે વ્યાજ દરોમાં કોઈ પણ પરિવર્તન કરવામાં નથી આવ્યું. આ વ્યાજ દરોને એટલા માટે સ્થિર રાખવામાં આવ્યા કારણ કે દેશના અર્થતંત્રની દિશા અને ગતિ ગવર્નર શક્તિકાંતા દાસને યોગ્ય લાગી. એમપીસી કમિટીમાંથી છ માંથી પાંચ સભ્યો એટલે કે મેજોરિટી સભ્યો વ્યાજદર સ્થિર રાખવા માંગે છે. હાલમાં સાડા છ ટકા વ્યાજદર હોવા છતાં આપણી આર્થિક ગતિવિધિ યોગ્ય છે, તેને કોઈ ટેકાની જરૂર નથી. આથી આરબીઆઈ દ્વારા વ્યાજદરમાં કોઈ પરિવર્તન કરવામાં આવ્યું નથી. આ જ રીતે તેમને મોંઘવારીને લઈને વધારે રસપ્રદ ટિપ્પણી કરી. તેમણે કહ્યું કે મોંઘવારી હાલ ભારત માટે મોટી ચિંતાનું કારણ નહીં રહે.
નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ રોકાણકારો માટે સમૃદ્ધિ લઈને આવ્યું છે. સૌથી વધુ સંપત્તિનું સર્જન આઈપીઓમાં રોકાણ કરીને લોકોને મળ્યું છે. બીએસઈના આઈપીઓ ઇન્ડેક્સમાં પાછલા નાણાકીય વર્ષમાં ઓગણસિત્તેર ટકાનો વધારો નોંધાયો હતો. ભારતમાં લોકોની પાસે પડતર સંપત્તિમાં સતત વધારો થઈ રહ્યો છે, જેથી લોકો ખર્ચ પણ કરી રહ્યા છે.
સાથે સાથે રોકાણમાં પણ વધારો નોંધાયો છે, જેથી આઈપીઓમાં સબસ્ક્રાઇબ કરનારા લોકોની સંખ્યા સતત વધી રહી છે. પાછલા વર્ષે આવેલા પંચોતેર આઈપીઓમાંથી સાહીઠ આઈપીઓ લોકોને નફો કરાવીને લિસ્ટ થતા જોવા મળ્યા. આઈપીઓની કંપનીના લિસ્ટ થવાના પહેલા દિવસે જ લોકોને એવરેજ અઠ્યાવીસ ટકાના રિટર્ન મળ્યા, જે એક રેકોર્ડ છે. પંચોતેરમાંથી બાર કંપનીઓ તો એવી હતી જેમણે રોકાણકારોના નાણાં ડબલ કર્યા હતા.
સ્થાનિક કાર વેચાણમાં એક બાદ એક નવા રેકોર્ડ બની રહ્યા છે. પાછલા નાણાકીય વર્ષમાં ભારતમાં કાર વેચાણ નવ ટકા વધીને બેતાળીસ પોઈન્ટ ત્રણ લાખ કાર પર આવી પહોંચ્યું છે. એક વર્ષમાં ચાલીસ લાખથી વધુ કાર પહેલી વખત ભારતમાં વેચાઈ હતી. હજુ પણ લોકોને એસયુવી કાર વધુ પસંદ પડી રહી છે. ભારતની ટોપ છ કાર ઉત્પાદક કંપનીઓના વેચાણમાં સતત મોટો વધારો જોવા મળ્યો છે. માત્ર માર્ચમાં જ ત્રણ લાખ સિત્તેર હજાર કાર વેચાઈ હતી. ફેબ્રુઆરીમાં આંકડો ત્રણ લાખ છત્રીસ હજાર પર હતો હજાર પર હતો. આથી કહી શકાય કે પાછલા પંદર મહિનાથી સતત કારના વેચાણમાં વધારો જોવા મળી રહ્યો છે, જેથી ભારતમાં કારના વેચાણના આંકડાઓ નવો રેકોર્ડ બનાવી રહ્યા છે.